નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હવે કપાસના ભાવ કેવા રહેશે અને કપાસના ભાવમાં વધારો ક્યારે જોવા મળશે તે તમામ માહિતી વિશે આ વિડીયો અંદર આપણે જાણીશું. તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
રૂ બજારમાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. આ સપ્તાહે ઓગણત્રીસ એમએમ રૂ ગાંસડીના ભાવમાં ઘટાડા સાથે રૂપિયા ત્રેપન હજાર સાતસોની સપાટી જોવા મળી છે. આ સાથે કપાસના ભાવ પણ ઘટીને રૂપિયા પંદરસોની નીચેની સપાટીએ પહોંચી ગયા છે. મોટાભાગના ખેડૂતોને રૂપિયા બારસો પચાસથી રૂપિયા ચૌદસો પંચોતેરની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. વૈશ્વિક સ્તરે ન્યૂયોર્ક કોટન વાયદામાં ઓગણસિત્તેર સેન્ટની સપાટીની આસપાસ વેપાર થઈ રહ્યો છે. આ સિઝન શરૂ થઈ ત્યારે રૂ ગાંસડીના ભાવ રૂપિયા ઓગણસાઠ હજારની સપાટી આસપાસ હતા અને કપાસના ભાવમાં પણ રૂપિયા સોળસોની સપાટી આસપાસ વેપાર થતો હતો. આ બાદ કપાસ બજારમાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. સિઝન શરૂ થઈ છે ત્યારે વૈશ્વિક સ્તરે ન્યૂયોર્ક કોટન વાયદામાં જે ભાવ હતા એની સરખામણીએ હાલ કોઈ મોટો ઘટાડો થયો નથી. જો કે આપણા સ્થાનિક સ્તરે રૂ બજારમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. ટેકાના ભાવની ખરીદી સામે પણ ખેડૂતો અસંતોષ વ્યક્ત કરી રહ્યા છે.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.